આવે એ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવવા માટે તંત્રનું ધ્યાન દોરીશું. આપણા મેયરશ્રી પણ અહીંયા જ છે, એમના ધ્યાને પણ મૂકીશું.
ચકેડી ચાલુ થશે રાજકોટમાં સાહેબ?
વિસાવદરની ચૂંટણી
રાજકોટમાં ચકેડી ચાલુ થશે આ મેળામાં?
ગયા વર્ષે નહોતું થયું એટલે.
એ એક એક આઈટમ વાઇઝ તો મારા ધ્યાનમાં નથી.
આઈટમ નહીં, તમામ યાંત્રિક રાઈડ બંધ હતી.
એટલે આપણે જેમની જે રજૂઆતો હશે એને તંત્ર સાથે એની સાથે વાતચીત કરે અને એમાંથી જે કોઈ ઉકેલ આવતો હોય તે દિશામાં પ્રયાસ
વિસાવદરની ચૂંટણીમાં વિસાવદરની
પરસોત્તમભાઈ, તમે પરસોત્તમભાઈ તમે એરપોર્ટ ઓથોરિટી સમિતિમાં અત્યારે આપણે એડવાઇઝરી સમિતિ છે એરપોર્ટની, એમાં આપ સભ્ય છો. એરપોર્ટમાં એસટી બસ પોર્ટ કરતાં પણ છે ને પાણી ન આવવું, ટોયલેટમાંથી ફ્લશ ન થવું, ઘણી બધી ફરિયાદો છે. તો આ વિશે કંઈ આપણે ચર્ચા કે કંઈ નિર્ણય કે કે લોકોને તકલીફ ના પડે એવું કંઈ થઈ શકે?
જરૂર કરીશું. અમારા ધ્યાન ઉપર જે વિષયો આવશે અમે એની મિટિંગ લઈશું અને અમે એની મિટિંગ કરીશું અને એ મિટિંગમાં આ બધા મુદ્દાઓ ઉઠાવીશું અને હું પોતે પણ ત્યાં જતો આવતો હોઉં છું, એટલે મારા ધ્યાનમાં આવે એ હું મૂકતો હોઉં છું.
હા, તો કેટલા દિવસથી આવે છે? કેટલા દિવસથી આવે છે?
વિસાવદરની અંદર પણ આપ જઈ આવ્યા છો, કેવું વાતાવરણ છે ચૂંટણીને લઈને, શું કહેશો પરિણામ?
ભારતીય જનતા પાર્ટી નિશ્ચિતપણે જીતી જશે.
શિક્ષણ વિભાગને લઈને મુખ્યમંત્રી આજે ટકોર કરી છે કે જે જર્જરિત
ના ના, આપણે આ તો ઔપચારિક છે.
એ જે જર્જરિત ઇમારતો હોય છે એનું ખુદ જે શિક્ષણ વિભાગ છે તે કંઈક નિર્ણય લે અને આ પ્રકારની ફરિયાદો ન આવે લઈને આજે શિક્ષણ વિભાગને લઈને મુખ્યમંત્રીએ ટકોર કરી છે, ખાસ કરીને આને લઈને શું કહેવું?
ના ના, મુખ્યમંત્રીશ્રીએ જે ટકોર કરી છે એ તો એક અલગ વિષય સાથે ટેટ અને એમની સાથે લઈ અને એમની વાત હતી, પણ એ એ સવાલ જવાબનો વિષય નથી. પણ આપે જે કહ્યું કે જર્જરિત ઇમારતો હોય તો જરૂર એનો સર્વે થઈ અને એને પછી વરસાદની સિઝન દરમિયાન એમાંથી કોઈ જાનહાની ન થાય એ માટેની તકેદારી તંત્રએ લેવી જ જોઈએ. ધન્યવાદ.
આભાર, thank you.